મિત્રો, અર્જુન ઠાકોરના ચાહકો આવ્યા છે. એ ચાલતા હેડે છે. આટલું બધું માથે ચડ્યા છે, ઉપર ફોટા પાડે છે. જો,
વિડીયો બનાવો સ્લો મોશન. જય બાબા રે. હા? હા?
બોલો જય બાબા એમ કોણ?
ફોટા પાડે ને જય.
પીરની જય. તો બધા પગપાળા હેડેલા છે ડર ગમથી. અર્જુનભાઈને જોઈ જાય એટલે સ્પેશિયલ મળવા માટે બહુ ઊંચા આવી જશે પહાડમાં. 150 કિલોમીટર બાકી છે. ramapir એમના બધા સપના પૂરા કરે, એમના પરિવારને ખૂબ ખુશ રાખે એવા આશીર્વાદ. સદાય ખુશ રહો. બોલો રોમા.
પીરની જય.
તો અર્જુનભાઈ ચેડે ઉભા છે અને બહુ ઊંચા લોકેશન જોવો એકવાર. મોજમાં મોજ કરતા કરતા હેડ્યા છે.
રેખાજી, તમે આખો ફોટો પાડો.
અને રહો.
ભાઈ જમો.
આવી રીતના જોતા રહેજો.
રેલ બનાવી લો.
gabbar thakor પોતે હવે ઉતર્યા છે.
માટી બાટી ભરાય તો પછી તકલીફ થાય.
સરવણ પીરની જય હો, જય હો.
હેલો. એ સરવણ, નેજો ફરકાવું છે, સ્લો મોશન વિડીયો બનાવો છે. ચાલા લાય નેજો, નેજો.